ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જલારામને ભગવાન બનાવી દીધા, આપણી કમનસીબી છે તેવો વાણી વિલાસ કરતા સૌરાષ્ટ્રમાં રોષની લાગણી જન્મી છે. જલારામ બાપા રઘુવંશી ઉપરાંત દરેક સમાજ માટે આસ્થા અને વિશ્વાસનું સ્વરૂપ છે. ધારાસભ્યના બફાટથી રઘુવંશી સમાજમાં સૌરાષ્ટ્રભરમાં ઠેર ઠેર રોષ ફેલાયો છે. રઘુવંશી યુવા શક્તિ સંઘ દ્વારા ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારાઈ છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ ધારાસભ્યને આ માટે ઠપકો આપીને તેના વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી માંગ ઉચ્ચારાઈ છે.
ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા અને સાંઈબાબા ઉપર એક વિવાદિત ટિપ્પણી જાહેર કરી શ્રદ્ધાળુ અને ત્યાં અમારી આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે એવા એવા સાથે એણે એક વિવાદિત નિવેદન પોસ્ટ કર્યું છે, જેને સખ્ત શબ્દોમાં Gujarat ભરમાંથી વખોડવામાં આવી રહ્યું છે અને એવી માંગ ઉઠી રહી છે કે ફતેહસિંહ ચૌહાણે આ બાબતમાં જાહેરમાં માફી માગવી જોઈએ.
આજરોજ જે સમાચાર સાંભળવામાં આવી રહ્યા છે કે કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જે નિવેદન આપ્યું છે કે જલારામ બાપા ભગવાન નથી તથા સાંઈબાબા પણ ભગવાન નથી, આવું કહીને એને બહુ જ ખોટું કર્યું છે. આવું એને ન બોલવું જોઈએ. આવા આવું જે ગેરવર્તન સમજો કે આવું વાક્ય બોલીને એને અમારી લાગણીને ઠેસ પહોંચાડી છે. તો સમગ્ર વીરપુર તથા વેપારી સંગઠન અને જલારામ બાપાના જે ભક્તો છે એમના તરફથી હું કહું અથવા તો દરેક લોકોનું એવી માંગ હશે કે વીરપુરના ગાદીપતિ શ્રી રઘુરામ બાપા એમની જે ઈચ્છા હશે એ જે નિર્ણય લેશે એ રીતે અમે આક્રોશ બતાવીશું અને અમે એમની સાથે ઊભા રહીશું. અને વીરપુરના લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે એ ખૂબ જ ઉગ્ર છે.
રાજકોટના ધોરાજીના ગોંડલમાં અંધેરી નગરી જેવી સ્થિતિ જોવા મળી રહી.